પોરબંદરના બરડા પંથકના સોઢાણા ગામ નજીક વાડી વિસ્તારમાં એક મહિલાની હત્યા નિપજાવાઈ હતી, જે મામલે પોલીસે બે શખ્સોને ઝડપી પણ લીધા હતા. ત્યારે બંને શખ્સોના બે દિવસના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટે જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. સપ્ટેમ્બર મહિનાની બાવીસ તારીખના રોજ પોલીસને પોરબંદરના બરડા પંથકના ફટાણા ગામ નજીક વર્તુ નદીમાંથી એક અજાણી મહિલાની લાશ મળી હતી. ત્યારે પોલીસે તપાસ કરતા જામખંભાળિયાની લિટલ સ્કૂલ નજીક બંગલાવાડીમાં રહેતી મમતા મૃત્યુંજય પ્રધાન યાદવ નામની મહિલાની આ લાશ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે તેની હત્યા થઈ હોવાનું ખુલ્યું હતું, જેમાં બરડા પંથકના સોઢાણા ગામ નજીક વાડી ધરાવતા રામદે કાના ઉર્ફે સુકા અમર નામના એકવીસ વર્ષના શખ્સ અને મજીવાણા ગામ નજીક કુંજવેલની બાજુમાં વાડી ધરાવતા જેઠા ઉર્ફે કારિયા સામત ઓડેદરા નામના આ શખ્સોએ મમતા નામની આ મહિલાની શરીર સંબંધ બાંધવા માટે બોલાવી હતી, જે મહિલા ત્રણ દિવસ રોકાઈ હતી અને બાદમાં આ મહિલાએ રૂપિયા પિસ્તાલીસ હજારની માંગણી કરી હતી, જે પૈસા દેવા ન માંગતા રામદે અને જેઠા નામના આ શખ્સોએ દોરડા વડે ગળે ફાંસો દઈ આ મહિલાની હત્યા કરી નાખી હતી. બાદમાં તેની લાશને કંતાનમાં વીંટી બાઇક પર લઈ જઈ અને વર્તુ નદીમાં ફેંકી દીધી હતી. ત્યારે આ તપાસના આધારે પોલીસે બંને શખ્સોને ઝડપી લીધા હતા. બાદમાં શખ્સોને કોર્ટમાં રજૂ કરી પોલીસે બે દિવસના રિમાન્ડ પર લઈ તપાસ હાથ ધરી હતી, જે રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટે જેલ હવાલે કરવાનો હુકમ કરતા આ બંને શખ્સોને જેલ હવાલે કરાયા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.